ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઉપશમ પ્રકરણ. જીવન મુક્ત અને વિદેહ મુક્ત પુરુષોના ચિત્તનાશનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, જ્યારે જીવન મુક્ત વીતહવ્યનું ચિત્ત વિવેક વિચાર દ્વારા નષ્ટ જેવું થઈ ગયું, શેકેલા બીની જેમ અંકુરિત થવાની શક્તિ વિહોણું થઈ ગયું, ત્યારે તેનામાં મૈત્રી, કરુણા, પ્રસન્નતા, ઉપેક્ષા વગેરે ગુણો પ્રગટ થઈ ગયા. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે પ્રભુ, આત્મા અને અનાત્માના વિચારના અભ્યુદયથી અદૃશ્ય થયેલા મહામુનિ વીતહવ્યના અંતકરણમાં મૈત્રી વગેરે ગુણો ઉત્પન્ન થયા, એવા તમારા કથનનો શું અભિપ્રાય છે? એ વક્તાઓમાં શ્રેષ્ઠ મહામુનિ, જ્યારે ચિત્ત બ્રહ્મમાં લીન થઈ ગયું ત્યારે મૈત્રી વગેરે ગુણ કોના અને શેમાં ઉત્પન્ન થશે, આ તમે મને જણાવો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે શ્રીરામ, ચિત્તનો વિનાશ બે પ્રકારે થાય, એક સ્વરૂપ વિનાશ અને બીજો અરૂપ વિનાશ. પેલો સ્વરૂપ વિનાશ તો જીવન મુક્ત થવાથી થઈ જાય અને બીજો અરૂપ વિનાશ વિદેહ મુક્ત થવાથી થાય. આ સંસારમાં ચિત્તનું અસ્તિત્વ દુઃખનું કારણ અને ચિત્તનો વિનાશ સુખનું કારણ. તેથી પ્રથમ ચિત્તના અસ્તિત્વનો શેકેલા બીની જેમ વિનાશ કરી ત્યારબાદ ચિત્તના સ્વરૂપનો વિનાશ કરવો. અજ્ઞાનથી ઉત્પન્ન થયેલી વાસનાઓથી વ્યાપ્ત જે જન્મનું કારણ મન છે તેને જ અજ્ઞાનીઓનું મન સમજો. તેમનું તે વિધ્વમાન મન માત્ર દુઃખનું કારણ હોય. તેથી જ્યાં સુધી મનનું અસ્તિત્વ છે ત્યાં સુધી દુઃખનો વિનાશ થઈ કેવી રીતે થાય? વિનાશ કઈ રીતે થાય? મન જ્યારે અસ્ત થઈ જાય ત્યારે પ્રાણીનો આ સંકલ્પમય સંસાર પણ અસ્ત થઈ જાય. આ અજ્ઞાની જીવમાં જ વાસના રૂપી અંકુરથી દઢપણે સ્થિત થયેલા આ વિધ્વમાન મનને દુઃખરૂપી વૃક્ષનું મૂળ સમજો. આ દુઃખરૂપી વૃક્ષોના અંકુર અજ્ઞાનીઓના મનમાં ઉત્પન્ન થાય. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે બ્રહ્મન, ક્યાં મહાત્માનું મન વિનિષ્ટ થઈ ગયું? વિનાશ પામેલા મનનું સ્વરૂપ કેવું હોય? ચિત્તનો નાશ કઈ રીતે થાય અને નાશનું સ્વરૂપ કેવું છે?
શ્રી વશિષ્ઠજીએ કહ્યું, એ પ્રશ્નને જાણનારોમાં શ્રેષ્ઠ રઘુકુળ નાયક શ્રીરામ, મેં અગાઉ તમને ચિત્તની સત્તાનું સ્વરૂપ તો બતાવી દીધું, હવે તમે એના વિનાશનું સ્વરૂપ સાંભળો. જેમ નિશ્વાસ નાકમાંથી નીકળેલો વાયુ પર્વતરાજને તેના સ્વરૂપથી વિચલિત કરતો નથી, તેમ સુખ દુઃખ રૂપી પરિસ્થિતિ જે ધીર પુરુષને સમસ્વભાવ પૂર્ણાનંદમાં એક રસ પરમાત્મા નિષ્ઠાથી વિચલિત નથી કરતી. શ્રેષ્ઠ પુરુષો તે મહાત્માના ચિત્તને શેકેલા બીજ જેવું નષ્ટ થયેલું ચિત્ત જ કહે. આ જડ શરીર જ હું છું, આ ઘટ વગેરે તમામ પદાર્થો હું નથી, આવી તુચ્છ ભાવના જે શ્રેષ્ઠ પુરુષને અંદરથી વિકારી બનાવતી નથી, વિદ્વાનો તે પુરુષના ચિત્તને નષ્ટ થયેલું કહે. જે નરરત્નની અંદર વિપરીત, જે નરરત્નની અંદર વિપત્તિ, નરરત્નની વિપત્તિ, કાયરતા, ઉત્સાહ, મદ, બુદ્ધિની મદતા અને વિવાહ આદિ લૌકિક મહોત્સવ વિકાર ઉત્પન્ન કરતા નથી, વિદ્વાનો તેના ચિત્તને નષ્ટ ચિત્ત કહે. આ લોકમાં ચિત્તનો વિનાશ આજ જ છે. આને શેકેલા બીજ જેવું વિનષ્ટ ચિત્ત પણ કહે. આજ જીવન મુક્ત પુરુષની ચિત્તનાશ દશા છે. હે નિષ્પાપ શ્રીરામ, જીવન મુક્ત પુરુષનું મન મૈત્રી વગેરે શુભ ગુણોથી સંપન્ન, ઉત્તમ વાસનાઓથી યુક્ત, પુનર્જન્મ રહિત હોય, બ્રહ્મ વાસનાથી ઓતપ્રોત, પુનર્જન્મ રહિત જે જીવન મુક્ત પુરુષના મનની સત્તા છે તે સત્વ નામે ઓળખાય. જેમ ચંદ્રમામાં પ્રસન્ન કિરણો હોય તે જ પ્રમાણે જીવન મુક્ત પુરુષના મનમાં વિનાશમાં વિશુદ્ધ મૈત્રી વગેરે ગુણ હંમેશા વિદ્યમાન રહે. શાંતિરૂપી શીતળતાના આશ્રયભૂત જીવન મુક્ત પુરુષના સત્વ નામક મનનો નાશ થઈ જવાની સ્થિતિમાં અનેક ગુણ સંપત્તિઓ પ્રગટ થાય. એ રઘુકુળ તિલક, જે મેં પેલા અરૂપ મનનો નાશ કહ્યો હતો તે વિદેહ મુક્તનો થાય. જે વિકારો રહિત છે તે પરમ પવિત્ર વિદેહ મુક્તિરૂપ નિર્મળ પરમ પદમાં સમસ્ત શ્રેષ્ઠ ગુણોનો આશ્રય મન પણ વિલીન થઈ છે.
વિદેહમુક્ત મહાત્માઓની તે સત્વ વિનાશરૂપ અરૂપ ચિત્તનાશ દશામાં કોઈ પણ દૃશ્ય પદાર્થોનું અસ્તિત્વ રહેતું નથી. સંકલ્પ રહિત સંપૂર્ણ સંસારનો અત્યંત અભાવ થઈ જાય. તે અરૂપ ચિત્ત વિનાશ દશામાં ન ગુણ છે, ન અવગુણ છે, ન શોભા છે, ન અશોભા, ન ચંચળતા છે, ન અચંચળતા, ન ઉદય છે, ન અસ્ત છે, ન હર્ષ છે, ન અમર્ષ છે, ન પ્રકાશ છે, ન અંધકાર છે, ન સંધ્યા છે, ન દિવસ કે રાત છે, ન દિશાઓ છે, ન આકાશ છે, ન અધ છે, ન કોઈ વાસના છે, ન કોઈ પ્રકારની રચના છે, ન ઈચ્છા છે કે ન અચ્છા કે ન અનિચ્છા, ન રાગ છે કે ન અભાવ, ન રાગ છે કે ન ભાવ કે ન અભાવ, ન તે પદ સાધ્ય છે, ન તે પદ સાધ્ય પણ છે. તે પરમ પદ અંધકાર અને પ્રકાશથી શૂન્ય, તારા, ચંદ્ર, સૂર્ય, વાયુથી તથા સંધ્યા, રજકણ, સૂર્યકાંતિ રહિત શરતકાળના સ્વચ્છ આકાશ જેવું અત્યંત નિર્મળ છે. તે વિશાળ પદ તે લોકોનું આશ્રય સ્થાન છે જે બુદ્ધિ અને સંસાર ભ્રમણથી પાર થઈ ગયા, તમામ દુઃખો રહિત, ચિન્મય, નિષ્ક્રિય બ્રહ્માનંદથી પરિપૂર્ણ અને રજ અને તમથી રહિત જે પરમ પદ છે તે પરમ પદમાં તે ચિત્ત રહિત આકાશ જેવો સૂક્ષ્મ વિદેહ મુક્ત આત્મા તદ્રુપ થઈને સ્થિત રહે. તે અપુનરાવૃત્તિરૂપી પરમ ગતિને પ્રાપ્ત થઈ જાય. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.